કોણ આવ્યું છે?
The Gomdiya વડલીવાળા, વડલીવાળા, વડલીવાળા.
આ તો વડલી વાળા આયા, આયા, આયા.
વાહ વાહ વાહ. મહિનો જેટલા વ્યાજ કેટલું થયું તારું? તું વ્યાજ તો લાય પેલા, મૂડી પછી પેલા વ્યાજ આલ મને.
ટકા લેતા હો તો અમને વ્યાજી અમારે નીકળે.
ભાઈ, તો તારા પાલવે તું લઈ, પાલવે તું લઈ જાય ને.
તમે 20 20 ટકા પૈસા. હા, એ તો
બે ઘન એડા ઉડવાના એટલે એડા જઈને ઉડી નાખતું ખાલી, બરોબર?
બહુ નવો નવો આવી અને એને હું કોમેન્ટ મોકલું પેલા નહીં, મફતની મજૂરી તો આપવાનો જ નહીં, મને ખબર હે.
તો કુંડી નવરાય આમાં વોટર પાર્ક ફરવા 20,000 જોવે તારે.
વાત તો આપણો મારી તમારે છૂટું થવું હોય તો.
છૂટું તો પૈસા તો હું કઈ બી બધો.
ના, પૈસાની ચિંતા ન, કાઢીએ પૈસા, ચિંતા કરો, આઈડિયા મસ્ત લાવ્યો હું.
એવું એમ?
હા.
ચી આઈડિયા?
તમારે ત્યાં તો ભગવાન નહીં તાર.
બરોબર. અમે હે ને એ હજીવા
હેડો કે.
ફોન તો કર.
પેલી બાજુ વોટિંગ કરીએ ને પણ.
હા, ના હો.
વોટિંગ કરીએ.
કોણ આવ્યું છે?
એટલે અડધી રાતે કોણ છે? મારું હારું, આ નવો નંબર કેનો આવ્યો હશે લે? હલો.
હલો.
એટલે મારું હારું કોક બૈરું બોલે. હલો,
હા, બોલો.
કોણ બોલ્યા? હલો. એટલે હા, તો હલો હલો કહીને ફોને કાપી દીધો. એટલે મારું બધું કોક બૈરું હતું લે. ફોન તો આવ્યો કોક બૈરાનો. હારું હતું કોણ હવે? ફરીથી કરું કે ના કરું? મારું હારું, મને ક્યારે ફોન કર્યો હશે લે? આ ડોશી ઘેર હવાની આવો ફોન કેને કર્યો હશે? આવશે આવશે, હાલ જ ફોન આવશે આવશે આવશે. એટલે આ ફોન આવતો નહીં મારો. આવ્યો આવ્યો આવ્યો, એ જ નંબર આવ્યો હો, આવ્યો. મારો વાત શું કરું હું? હલો,
હલો,
કોણ બોલ્યું?
એ કંકુ બોલું છું, કંકુ.
હે,
તમે કોણ બોલો?
કોણ બોલ્યું તમે?
એ કંકુ બોલું છું, કંકુ.
કંકુ. કેમ કોમ, કેમ કોમ હતું?
પણ ઓળખ્યા તમે?
ના, તમને તો ના ઓળખે.
અરે, તમે તમારા ભત્રીજામાં વિવાહમાં આવ્યા હતા?
કિયા ના?
તમારા ભત્રીજાના.
હા, વિવાદ અમે કેટલાય કર્યા અને કેમ કોમ હતું તમારે?
તમારું જ કામ હતું.
લે, એ મારી બેટી આ મારું કોમ હતું લે. હા, બોલો.
કેવું ચાલે છે, શાંતિ ને?
બસ આ શાંતિ હાલ તો એ શું ઊંઝા છીએ.
હા,
હા
એસી છે તમારા ઘરે?
હા, આમાં તો બધું છે ઘરે.
એવું છે?
હા.
હું તો કેવું કરું બધા.
અને હલો.
હા.
હલો, હલો.
હા, હું થયું?
એ તો કોઈ નહીં, આ એસી બંધ થઈ ગઈ, ચાલુ કરવા ગયો તો. હા, એસી બંધ થઈ ગઈ હતી.
ઠંડુ થઈ ગયું બધું લાગે એવું.
હા, એટલે આ જો શરીર હવે ના થાય, સાચું ને શરીર તો. અને વાપરો છો?
હા હા,
અરે, તમે મારા નંબર કોને આલે છો?
અરે તો કોન્ટેક્ટ કર્યો, નંબર લીધો તમારો મેં.
અને તમે પેલું વાપરો, એ શું કહેવાય, એ વાપરો છો?
અરે પેલું ઇન્સ્ટાગ્રામ નવું નીકળ્યું ને એનું કહો છો ને તમે?
હા, એ વાપરો છો તમે?
ઓય,
આ તો ઇન્સ્ટાગ્રામ વાપરે લે, એ જો બેવાયો છે. હલો.
પણ મેં છોડી વાપરે એ તો, બસ છોડી વાપરે એ તો.
હે, એટલે તમારે છોડીએ છે?
ઓવે.
હા, તો તમે
અરે પંકજ રાડ મેળવો, તમને જેટલું પસંદ કરું છું તમે.
આવું આવું નાખો તમે, આવું નાખો.
પેલું આપો ને, પેલું આપો ને, હો બધી પેલું નહીં આપતા, પેલું બધા નહીં હાલતા.
શું આલું? શું લ્યા, તમાર તો નામ છે એવું કંકુ. એટલે બરોબર ભલે.
હા.
હું શું કહેતો હતો,
બોલો ને.
તમારે ગમતી તો કહો.
તમે નતા આવ્યા? તમે ભત્રીજા ઓળખો છો તમે? અમે 9 દાડા જ ત્યાં, 9 દાડા જ ત્યાં હમણાં તમે ભત્રીજાને પરણાય.
હે, ઓ ગાભાવાળા કોણ?
હા, તમને ખબર તો હોય તો તમે અત્યારે કરી ભાવ માંગો છો મારી જોડે.
હા, અને હું શું કહેતો હતો, અને તમે મને બહુ ગમો.
હા.
હા, શું કહો ભગવાનના?
એમાં છે ભગવાન ના આવે છે.
ના, અમારે તો ગામડે ભગવાન ના હોય ભાઈ.
અરે લબડ્યું.
કાલ તો પૈસાનો ખાટલો હારો લાગો છે. વારે ઘડી ખાટલો.
શું બોલે, શું બોલે તમે? ફેરથી બોલજો.
હેલો,
હા, હું બોલે? ફેરથી બોલજો. કોઈ ખાટલાનું કોઈ કીધું?
ઈ તો પેલો એસી વધારે, તમે આટલી ગરમી હાલ દીધી હતી, એસી ટાટી કરવા ગયો તો. તો તમે શું કીધું તું કોક પેલા?
લબડ્યું.
લે લે,
તમે તો ખુશ થઈ ગયા હો.
ખુશ એટલે ઓમ્યા ચારે કોરે રેલા રેલા ઉતરી ગયા છે. પણ વાપર્યું. હેલો, એટલે મારું પેલું ફોન નવ. હલો,
એ ટાવર નથી આવતું.
ટાવર તો કાલ નખાઈ દઉં, કયા ચિંતા કરો છો? હું બોલો, શું કહેતા હતા?
જેમ તો જેટલા પૈસા છે એટલે તમે ટાવર નખાઈ દેશો.
ને આ બંગલા છે. પણ હલો, હું શું કહેતો છો, અમારા નંબર કોઈને હાલતો નહીં હો.
હા બોલો ને. પણ તમે કોઈને કહેતાય નહીં ને.
શું હું તો કોઈ નહીં કહું.
અરે તમે અંગા પેલા હતા ને, પેલા ભા છીએ, બીજા છીએ ભા હતા.
ઈ તો બધા મારા જોડે આવે છે પૈસા લેવા. એ બે બે ત્રણ બે ત્રણ, એમ ચિંતા નહીં કરવાની તમે તાર.
તમે એમને કહી ના દે કે ફોન આવ્યો કંકુનો.
કંકુ આવતો ન મારું બેટું કંકુ નોમ છે રે.
અને પેલા બધા અંગ્રેજીમાં કે શું કે બધા પેલું કહે નહીં કે અંગ્રેજીમાં કે હું તમને યાદ કરું એવું કોક.
શું કે? I dash you, I dash you, I dash you, I dash you.
હા, યાદ છે.
એ આલ્યો.
હું તમને બહુ યાદ કરું છું. હા,
તમે મને એક આલો કે ને,
તો એવું શું હાલો ને કોક બધા નહીં કહેતા હાલો ને, તમે હાલો ને, તમે હાલો ને,
એક આલો કરે. તમે પેલા આલો.
તમે જેવું તમે પેલા તમારું જેવું તમે જેવી ના હાલો પછી હું હાલું.
ઓ ચુ આઈ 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 આઈ
ચોટી ના આવે, ચોટી ના આવે.
આઈ આલો આલો તમે.
હું શરમ આવે
લે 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 લે, એ આડું હાડું હો.
યાર મીઠું. અને હું તમારી કંકુ બોલું હો બાય.
મીઠું. એ હાલો ભાઈ.
હું તમને યાદ કરીશ હા.
એ હાનું હાનું.
અને નંબર મારો ડીલ કરજો ને, ડોશી હાથમાં આવશે તો લોચા થઈ જશે.
હવે જ ડોસીને કાઢી મેલીશ.
અરે ના, એવું ના કરતા.
સાચું કહો.
હોવે.
એ હાનું હાનું.
હે સારું, આ ટેસ્યુ.
એ હાલો.
તો શું કર્યું લે તમે તો?
તો પછી ચો ફસાઈ ગયો
હા, બરાબરનું તો છોકરીના તો તમે શીખ્યા હારી.
એ ભા, અમે કોઈ એમને મોટા નહીં થયા ભા.
ના, આ તો અમને ફોન કરીને પાછી એ રીતે હેરાન ના કરતો.
જો આમ ના, અમે તો નવું સિમ કાર્ડ હતું, નંબર નવો લાવ્યો ને, કોઈ હેરાન કરે હા. અને કોઈ જામમાં તો ફસી ગયો છે ને.
પછી ગયો પૂરી એવો અમે તો હે ને, હા, પૈસા વાળા હોય ને બધા પૈસા વાળા
એમ નહીં જૂઠાજી,
હા,
આ રીતે એમનો હોય.
એવું
બરોબર.
ત્યાં જૂઠાજી આમ પૈસા પૈસા આપશે ખરી?
પૈસા આપવા
આપશે કેટલા? 20,000, 50,000?
હા, 20,000 લે,
50,000 આપશે.
ખાત
50,000
લાખ રૂપિયા કેવાના, લાખ રૂપિયા.
ગૂગલમાં નાખી, ગૂગલ પે વાપરે છે
એ તો બધું વાપરશે,
બધું વ્યાજા આપે છે ના આપે? ગૂગલ પે, ફોન પે
બધું વાપરશે.
એવું તો જોવા જાવું, શું કરે છે?
બધું. હા, ના ના,
હા, જો હેર ઘરે તો જતા આવો, શું કરે શું નહીં.
હા,
અત્યારે તો પા નાસ્તા હશે.
એમનું ઘર જો ખબર તમને?
અરે અમે જોયું હોય, મારા કાકો થાય મેં નહીં જોયું હોય.
તો મને તો બતાવ, પણ હું તો હેડો કરતા હેડો.
હા,
મારું બધું આ કંકુ તો મને ઊંઘવાય દેતી નહીં. મને તો કેવું આલુ બચવું હશે. કંકુ નોમ તો એ બહુ ગમે છે રે કંકુ, મને બહુ ગમે છે રે. એ તારો ફોન આવે ને ઊંઘ આવે રે, કંકુ મને બહુ ગમે છે રે, બહુ ગમે છે રે કંકુ મને બહુ ગમે છે રે, બહુ ગમે છે રે કંકુ મને. લે એ તમે એવું કરો લે.
તમે ના તમે ના કરો.
કંકુનો ફોન મને આવે રે. એ તમે એવું કરો લે બે, તમે એવું કરો.
હા, બે બે બે.
હે
રેકોર્ડ
એ છોકરા, તને ના પાડી હતી કે ભાઈ તને પૈસા મળશે નહીં, તો તું ઓને તું હું લઈને આવ્યો છે?
પૈસા લઈને આવ્યો, પૈસા આપવા આવ્યો.
આ સાક્ષી લઈને આવ્યો? શેના પૈસા? હા તો બે.
લાયો, તમે નતા કીધા
એ મારા કાકા મારા ભાઈ એમ કીધું મને, કાકા
હા
પૈસા લઈને આવ્યો.
ઘાટ ઉપર મારા ભાઈ એમ કીધું મને, ભાઈ તમે હોય બેહો બે બે ભાઈ.
હા હા
બેહો બે, તમારા કાકા ભત્રીજા તમારે બેહવાનું, તમારે ચાલુ રહેવાનું.
જો કાકા, મારા ભાઈ હું ટોકન જઈને ચોપે જઈને બેહ્યો, એ મારા ભાઈએ મને એમ કીધું કે ચમ કે છોકરા કે આઈટમ બે મેં પછી પી મારે બરિયાની ઘાટ નાખી વોટર પાર્ક ના જવાની બે
હા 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 બરોબર. તું તારા વોટર પાર્ક જવું હોય તો જો જવું હોય તો ભાઈ તને તું આનું પૈસા આર્યો મારા કે ચલો 3 મહિનાનું તો મારે વ્યાજ બાકી છે.
આપણો ડોસ્કાજી પૈસા લાયો.
હા, પૈસા લાવે એમ ને? હા તો લાય હેડ, હાલ જ હિસાબ કરું હું.
હા હા હા, તો ચોપડો કાઢો ને પણ.
ચોપડો કાઢો
તારો ચોપડો, તારો ચોપડો લાવો, હાલ જ વળી હિસાબ તારું કર ને.
એટલે ડોસ્કાજી મને ઓળખો ને?
હા, તને હું ઓળખો? તું એ પૈસા લેવા આવ્યો હશે ને?
હા તો પંખો બંખો ચાલુ કરો, પોણી બોણી પાવો હેડો.
એટલે હું તમને પોણી પાવું એમ?
એ તો હવે કંકુ માટે એસી ના ખાવાના.
શેની કંકુ લે? શેની કંકુ વાત કરો તમે?
તો ક્યાં?
લો, કેવા નાચતા હતા?
લે એ તો હું આ પેલી રીલ જોતો એટલે નાચ્યો તો હું લે.
હા હા હા, અમને ખબર, બધું રેકોર્ડિંગ પડ્યું અમારી જોડે.
શું ખબર હે ક્યાં ના કરી રેકોર્ડિંગ કરી
હા
પડ્યું છે ના રેકોર્ડિંગ હોય, બધું રેકોર્ડિંગ
એટલે
કાકા, તમે બધા હું ફેર કરો બધું હું મારા કાચીને કહી દેવાનો કહું.
હોય.
અને એ
હા
તો કર્યું લેવો એને હો ને શેની
બરોબર હે, તમારા માટે તો બરોબર જ છે.
બેચરાજી વાત તો આપણો
પૈસા આપણે હિસાબ કરજો આપણે.
આ હિસાબ કરું છું. એટલે પૈસા તો બુડા યાર, તમારા પૈસા ચો જવાના? હું આવ્યો કોઈ દાડો ઉઘરાણી તમારે તો?
હા હા, ના ઉઘરા રસ્તા મને કેવા હેરાન કરો.
એટલે
ઓ બેચરા, એ બેચરા, જીતો કદી કીધા જ નહીં.
એ તો બીજા બે ત્રણ જણા, બે ત્રણ જણા.
એ બા લો, હોભળો
એટલે એ મેલો કન લેવો આપણો મેલો
હોભળો હોભળો ખાલી.
ના, એ તો હે ને આપણે કાલે ને વોટ્સઅપમાં નાખી દેવું, પેલું નહીં કહેતા આપણે ગ્રુપમાં
એટલે આ પણ એ વાત લે એ એટલે
અમે સરપંચ જોડે ઇજ્જત તો હોય ને.
ઘણી હંગાત બે ઉઠે બધા હંગાત આરે
હા,
એ
એ
ખબર પડશે ને.
જુઠાઈ વાત
એમ નહીં પણ કાકાને યાર તોય કાકા નહીં કે મોઢું બતાવે
હા હા, ના આપણે
એવું કઈ મૂકી આપે.
હું તમારે જેવો કોમ આવેલો.
કોમ આયેલા.
કુટુંબમાં કે બા કે 20% યાર
પેલું કોણ હે, પેલું કોણ પૈસા નું હાલવાનું યાર તો
ના, હા, એ તો ચોપડો કાઢો.
અરે પેલા નહીં પૈસા ચો જાય યાર, મેલો રાડ તમારો. તારે તું તાર બટી 20,000 જોતા હતા ને, તું તાર લઈ લે.
ના,
એ આમાં ભા કરે બધું નક્કી અમારે.
50,000, 50,000 જુઓ.
એટલે 50 મને કે નહીં, 40 કે નહીં યાર.
તું વાપર મારી વાત વાપર તું હે ને,
ના ના કાકા, આપણે નહીં.
પણ મારી વાત
તમે તો મને કાઢી મૂક્યો તો હું તો મારા ભાના ઈસરાથી આવ્યો એક.
50 મને કે 40 એના હલાવરાય ને, પણ એમ કહું છું તો પછી
હા હા, પણ હું કહું અવળો ડોસ્કાજી, ડોસ્કાજી
હા
આમ હવે થોડું ઈચ્છા ઈચ્છા આપવાની કે નહીં આપવાની તમારે?
શું પણ હું એ તો આનું કીધું ને, કાલ વહેલા લઈ આવી હજાર.
આ છોકરાના પૈસા. હા, અને મારા પૈસા
તમારા પૈસા તો યાર, તમારા પૈસા ક્યાં ભાજ્યા?
એમ નહીં ભાગ આતો ભ 20,000 ક્યાં હતો?
એ તો હું કરાવું 20,000.
તમારા પૈસા તો જતા.
એટલે કંકુ માટે એસી ના ખાવતા હતા.
હા.
એટલે એ વાત જવા દો, લે એ વાત જવા દો યાર.
હે,
છોકરો મારે છોકરો બે લડાવવાનું યાર
હે અને પાછું કે હું તો કે ટાટો થઈ ગયો કે.
પાછા ચેવા નાચે કંકુ મને બહુ ગમે છે.
હા, છે નાચ. હા.
મારું બીજું
એ ડોસી કેવું મારા.
પેલું હાલો ને પેલું
તમે આની વાત આટલે રહેવા દો અને આ બધું સારું ના લાગે.
પેલું હાલો ને.
એ તો પેલા છોકરા હતા એટલે તમે બે હું નેચે બે તે કરો તો
હા, તમે ઉભા થઈ જાઓ.
ના ના.
ના ના, ઉભા થઈ જાઓ.
ના ના, બેહો બેહો.
હા હા, થઈ
ના ના, ઉભા થઈ જાઓ, ઉભા થઈ જાઓ, ઉભા થઈ જાઓ.
ના બે લે
આપણે તો આઈને સીધા બે.
લાવો ચોક.
હા.
હા, ચેક વાલો, ચેક વાલો, ચેક વાલો.
ઈ મેલો તમે, એ મેલો. હું કરું છું, હું કરું છું, કરું છું, કરું છું, કરું છું.
એ તો હવે તમારે આપવાના, એ તમારે આપવાના.
હોભળો મારી વાત,
હવે તમારે આપવાના પૈસા.
પેલા ચેક ને, ચેક ને.
હોભળો. આમ
પૈસા તો આપવા દે, પછી ચેક કરાવું ને.
હા કાકા.
પૈસા આવશે, બધું આવશે.
હા,
હા, અમારે નહીં કાચી નંબર તો આપો અમને.
એટલે આ એ બધી વાત જવા દો. એ તો બધું જે થવાનું થઈ ગયું, મને ખબર નથી. એના કરતા તો કે બે તને 20,000 આલ્યા હોત તો સારું હતું, તો અમારા ફોડે ના હોત આ બધું.
હા,
અને આ તો છોકરા યાર, તમે તમારા માથે પાઘડી કરી, થોડી તો શરમ હોય કે ના હોય?
શરમ તમને શરમ હોવી જો, રસ્તા મેળતા જતા હોય.
એટલે આ મારે તો હવે, એટલે હવે એ તો થઈ ગઈ યાર ભૂલ, હવે જવા દે હવે.
હે, કીધું કે એક મહિના પછી આપશું.
હાલથી હોભળો મારી વાત, હોભળો.
ચેનલ હાલો, અમે કેશ તો લઈએ એમના જોડે આપણે.
આરી વાત રહી ને, મારી વાત હોભળો. હવે તમારા પૈસે જે વ્યાજનો મૂડી છે ને, આરી વાત ચોય ના જાય તો હું વાત કરું.
હા, તમે તો પેલા બોલો, પછી તો હું કહીશ મારે.
તમારું બધું વ્યાજનું મૂડી બધું તમારું માફ, એક રૂપિયો મારા જોતો એ આ જો,
હા બરોબર. હા, પેલો ચોપડો પેલા
બે પ્યાર ચેકી દો કાકા તાર.
એ આ ચેકી દે ભાઈ. જો ભાઈ, તું તો ભણેલો હોય ને, જો આ બેચરાજી રહ્યું ને,
હા
હા,
હા,
ભોણો નહીં, આમ જો ભોણો નહીં, ભત્રીજો તમારો.
ફોન નહીં.
ભત્રીજો કહું છું. આ જો અહીંયા બેચરાજી લખેલું એ,
તો અત્યારે બધું ફોન ભૂલી ગયા.
હા કાકા, કંકુમાં બધું ભૂલી ગયા આ તો.
એટલે આ નહીં ભૂલ્યા, તું બધી વાત મેં આ જો ભૈયા જમા બરોબર,
હા,
જમા લાગે જો
આ જમા નથી દીધા બરોબર ભાઈ.
નાખી દીધા ને જમા.
હા હા, પતી ગયું બરોબર.
હા
અને હોભળો, તારે 20,000 જોવું હોય ને તને 20,000 મળે.
હા, 20,000 નહીં, હવે ભાઈ છે કા કીધા 40,000 કીધા અને
હા, પણ એટલા જ મારી જોડે ચોઈ
50,000, 50,000 તા 50,000.
50,000 અમાર. હા ભાઈ, તમે કોઈ બરોબર આપો.
બરોબર. મારે તો બધું પતી ગયું.
હા,
પ્લેન મારો હો તો થોડો વધારે લવરાય, એને 40 લવરાય ને મોન ને 50 પંદર રાખ, એને 40 લવરાય.
હા, એ તો હા, ના, પણ તમારે બે બેન 50 50 કરો ને, તમારું વાત.
હોભળો, લે એ હોભળો, પણ આરી વાત ચોય નહીં જાય ને,
ના, એ વાત ચોય નહીં જાય.
ચોય નહીં કાંઈ.
ચોય નહીં જાય ને.
ના, હા
હોભળો, એ આ 80,000નું બંડલ હે ને,
એ મૂકી દો પાછું ખીજામાં.
હા, એસી
એટલે પણ ચાલી તમારા ને ચાલી તમારા, હું હમણાં બધા માફ કરે, બીજા ભાઈ મારી જોડે નહીં
હા,
બોલો ડોસ્કાજી, હેડો બતાવો હવે.
ઉભા થતા ને કાકા.
લાવું લે. પણ હોભળો કરો, હા થોડું સમજો કરીએ એટલે
હા, બહુ તમે સમજ્યા, બહુ બહુ એટલે બહુ સમજ્યા,
ના ના, એ હવે હા 2 ટકા એ ચીકું થયું 20%.
બહુ વાપર્યો અમે તમારું.
આ કંપની તો દાંત વાળી હો, મારું કંપની તો
અરે ઊભા થઈને લેવા આપણે માગ્યા હોય તો, આપણે માગ્યા હોય તો આપો.
અમે ના, અમે ચેવો નાસ્તો જોઈ રહ્યો હે?
હવે તો
ઓય ઊભો થતા ચેવું જોવડાવ્યું ને?
બહુ
હે, પેલો ફોન લાવી રેકોર્ડિંગ નહીં અંદર લોચો થવાના હતો.
અને મારે તો એવું છે, કોક દિવસ જો આમ એવો કાયો થઈ ગયો ને હું તો આખી તિજોરી ઉઠાઈ હું લઈ જવાનો.
લે. હા,
હા, બહુ
એટલા બધા પૈસા લેવાના છે?
એટલે પૈસા તો બહુ હોય અમાર કને ગયા છે ના તોય
પૈસા અમારા ઘરના હતો એમાં જોડે વ્યાજ લે છે.
પણ પ્લાન કેવો હતો આપણો?
આમ તો બહુ મસ્ત.
હું 500.
હા, પણ 50 લાખ તો હું તો 10 હાલજે ભાવ.
અને પૈસા આપો ને તો પછી વહુને લઈ જજે વોટર પાર્કમાં નાવા.
હા
ઓહો, પેલી કોરી નદીમાં નાખજીએ.
હા,
તમે પેલા હા ને, પેલા પેલું રેકોર્ડિંગ ડિલીટ કરો, બતાવો તો હું મોનું.
કરી નાખ્યું. હા, થઈ ગયું, થઈ ગયું ડિલીટ. એ અરે હા, કરી નાખું ડિલીટ.
આપણે કરી નાખજે.
જુઓ, એ થઈ ગયું. બસ બસ.
લોક કરો.
હા,
લોક.
ના પણ મૂકો ને તમે.
જીવ ચાલે કે નહીં ચાલતો?
ચાલુ કરવાનું વ્યાજ.
હે,
શેનું વ્યાજ ભાઈ આપી દે, પાછા આપી દે ભાઈ.
ના ના લે, ના ના લે, હારું હારું, એ જો શાંતિથી.
પાછ ચોપડામાં કરતા નહીં.
ના ના, એ તો એ આ બે દીધો ચોપડો પણ ત્યાં પણ કહેતા નહીં હો ગોમમાં.
હા,
હવે કેવા ભાઈ,
એ હા
એટલે એ
આ તો આમ તો એ બેચરા હોય.
હા,
તો તાર ગમે ત્યારે જરૂર પડે ને ત્યારે મારા જોડે લઈ જાય.
એ કઈ એનું ઘેર દેવાનું ભાઈ.
ના, કશું આપણે ભૂલી જવાનું વ્યાજની વાત, તમારા ભૂલી જવાનું, હું વ્યાજ ભૂલી ગયો.
એ હા,
હે,
જબ્બરનો.
એટલે એ
ઓ પાવે ને પૈસા આપો ને એટલે વહુને ફરવજે હિમાલય ના ટોચી પર
હા, જઈએ.
ઉભરે પેલા,
બિહારજે.
હા.
ઉભરે પણ ઉભરે. એ બે થતી ગઈ લે. એક કેટલા હજાર?
એવું લાખ 50-50 હજાર.
હે, 1 લાખ રૂપિયા લે.
ઉભો.
બહુ ગમે છે કંકુ, બહુ ગમે છે, બહુ ગમે છે કંકુ, મને બહુ ગમે.
આ તમારી કોમેડી. હા.